બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર મોડલ બે હજાર ઓગણીસ સોનાલિકા ટ્રેક્ટર છે. સોનાલિકા ડીઆઈ સાતસો પિસ્તાલીસ મોડલમાં ટ્રેક્ટર છે, જે ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર ખૂબ સારું અને સાચવેલું છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી ટ્રેક્ટરમાં, જેનો તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, કન્ડિશન પણ ખૂબ સારી, ભાઈને વેચવાનું છે. સોનાલિકા ડીઆઈ સાતસો પિસ્તાલીસ મોડલમાં ટ્રેક્ટર છે, કમ્પ્લીટ ટ્રેક્ટર, ટાયર કન્ડિશન પણ ખૂબ સારી, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર. અને કિંમત આ સોનાલિકા સાતસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે ચાર લાખ સાઠ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભુજ, ગામ ઢોરી, મંજીભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે મંજીભાઈના મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ John Deere tractor છે, મોડલ બે હજાર ત્રેવીસનું છે. John Deere tractor બે હજાર ત્રેવીસનું મોડલ છે અને ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર કંપની ફિટિંગ, વધુ ચાલેલું પણ નથી, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે આ John Deere. જે કોઈ પણ મારા ભાઈને મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ John Deere પચાસ પિસ્તાલીસ ડી મોડલમાં ટ્રેક્ટર, તો તમે ભાઈની મુલાકાત જરૂરથી કરી શકો છો. જે જે સેવન પાર્સિંગ છે અને આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ, બે હજાર ત્રેવીસનું મોડલ છે, કંપની કન્ડિશનમાં છે, ન્યૂ મોડલ. અને કિંમત આ John Deere પચાસ પિસ્તાલીસ ડી મોડલ બે હજાર ત્રેવીસની ભાઈ રાખેલી છે સાત લાખ ચાલીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી, ગામ પેપડું. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ઠેચર છે, આ જયંતનું ઠેચર છે, જયંત કંપનીનું, જે રાજકોટ જસદણની બનાવટ છે અને ભાઈને વેચવાનું છે. જયંત કંપનીનું છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન ઠેચર છે. તો જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો એંસી હજાર રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, ગામ લુસડીમાં તમને બાબલુભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર બે મહિન્દ્રા કંપનીનું પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે. બેટરી ભાઈ નવી નાખેલી છે, છત્રી ભાઈ નવી નાખેલી છે, ભૂમિપુત્ર મોડલમાં ટ્રેક્ટર છે, પાવરફુલ રનિંગ કન્ડિશનમાં છે અને ટાયર આખા છે, રિમોટ નથી, આખા છે આ ચારે ચાર ટાયર. મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ મોડલમાં એક લાખ પાંસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે તમે મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે, જંગીર કંપનીનું મોડલ બે હજાર વીસનું જમ્બો થ્રેચર છે, જે ભાઈને વેચવાનું છે.
જંગીર કંપનીનું જમ્બો થ્રેસર ભાઈને વેચવાનું છે. વધુ ચાલેલું પણ નથી, સાચવેલું થ્રેસર છે. ફોટા પણ તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર આ થ્રેસરના. જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ જમ્બો થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય જંગીર કંપનીનું, તો આ થ્રેસરની કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ એંસી હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા, ગામ રામપરા, કરણભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે કરણભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ ઓગણીસો પંચાણુંનું મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટર છે, દસ પાંત્રીસ ડીઆઈ, ઓગણીસો પંચાણુંનું મોડલ છે અને ભાઈને વેચવાનું છે. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે ટ્રેક્ટરની, એક પણ રૂપિયાનો અત્યારે ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. પાવરફુલ કન્ડિશનમાં છે આ ગોળ શેપમાં મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ, એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ મોડલ બે હજાર એકનું મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ છે, બે હજાર એકનું મોડલ છે અને આ પણ ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. અને આ બસો એકતાલીસની કિંમત ભાઈ રાખેલી છે એક લાખ પિચોતેર હજાર રૂપિયા. અને હજી એક ટ્રેક્ટર આજ ભાઈ આગળ છે, તે મોડલ ઓગણીસો નવ્વાણુંનું છે અને મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ જ છે અને તે પણ ભાઈને વેચવાનું છે. ચોરસ મોડલમાં છે, ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશનમાં છે. આ ત્રણે ત્રણ મેસી ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ એક જ ભાઈ આગળ જોવા મળશે. ત્રણે ત્રણ એક જ જગ્યાએ છે, જેમાં બે દસ પાંત્રીસ છે અને એક બસો એકતાલીસ છે. અને આ દસ પાંત્રીસની કિંમત રાખેલી છે એક લાખ સાઠ હજાર, તેમાં પણ ફેરફાર કરી આપશે. જિલ્લો જુનાગઢ, ગામ બિલખામાં તમને આ ત્રણે ત્રણ જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર દસનું આ ટીવીએસ બાઇક છે યુના, જે ભાઈને વેચવાનું છે. બે હજાર દસનું બાઇક છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. એક પણ રૂપિયાનો અત્યારે ખર્ચો નથી આ બાઇકમાં. તો જો કોઈ પણ મારા મિત્રને કિક સ્ટાર્ટ બાઇક છે ખરીદવાની ઈચ્છા હોય, આ કિક સ્ટાર્ટ ટીવીએસ કંપનીનું યુના, તો આની કિંમત ભાઈ રાખેલી છે પંદર હજાર રૂપિયા અને નોર્મલ ફેરફાર પણ કરી આપશે. જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા, ગામ વાળુકડીમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે.
અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈ પણ જવાબદારી રહેશે નહીં.